Surat ડિસ્ટ્રીક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી રવિવારે યોજાઈ હતી, જેમાં સ્ટેડિયમ પેનલ અને પરિવર્તન પેનલના એકવીસ એકવીસ સભ્યો ટકરાયા હતા, જેમાંથી એકવીસમાંથી ઓગણીસ બેઠકો પર સ્ટેડિયમ પેનલનો ભવ્ય વિજય થયો હતો, જ્યારે પરિવર્તન પેનલના બે સીટ મળી છે.
નમસ્કાર દર્શક મિત્રો, G twenty four news channel ટીમે જે રીતે આગાહી કરી હતી તે જ રીતે સાચું પડ્યું છે અને સ્ટેડિયમ પેનલ જ આવ્યું છે. કારણ કે પરિવર્તન પેનલ અને સ્ટેડિયમ પેનલ વચ્ચે જે જંગ જામ્યો હતો તેની અંદર સ્ટેડિયમ પેનલ અત્યારે આગળ આવ્યું છે. આપણે મળીએ જે જીત હાંસલ કરી છે તેમને. જી નમસ્કાર ડૉક્ટર સાહેબ, શું કહેવું છે આપનું?
બસ, બહુ આનંદ છે. સ્ટેડિયમ પેનલનો તનયાભાઈ અને હેમંતભાઈને નેતૃત્વ હેઠળ જે રીતે વિજય થયો છે, અસત્યની સામે સત્યની જીત છે, અધર્મની સામે ધર્મની જીત છે. અફસોસ એટલો જ છે કે અમારી પેનલનો એક ઉમેદવાર હારી ગયો છે. મતદારોએ જે અમારામાં વિશ્વાસ મૂક્યો છે તેને ચરિતાર્થ થાય એ રીતે અમે આવનારા સમયમાં કામ કરશું અને જે વચનો આપ્યા છે તે પૂર્ણ કરશું.
જી, આપનું નામ?
હું હિતેશ ભરથાણા.
હમ હિતેશભાઈ, તમારું શું કહેવું છે?
આ જે વિજય છે એ અમારો ઐતિહાસિક વિજય છે. અમે કરેલા જે કામો હતા તેનું આ પરિણામ છે. આવનાર દિવસોની અંદર દરેક મેમ્બરોને કોઈ પણ અગવડ ન પડે એ રીતે કામ આગળ વધારશું અને સંસ્થાના દરેક સભ્યો અહીંયાથી ખુશ થઈને જ સવારે આવે અને એમના ઘર પરત ફરે એવી ઈચ્છા છે.
આપનું નામ?
Mayank Desai, chartered accountant.
Mayankbhai, જે રીતે તમારા પ્રતિસ્પર્ધી આક્ષેપો પ્રતિ આક્ષેપો, પ્રેસ કોન્ફરન્સ પણ કરી, જે કર્યું તેની અંદર પણ છતાં પણ અત્યારે આપનો વિજય થયો છે.
હું એક જ વસ્તુ કહેવા માગું છું કે પ્રાણા પ્રામાણિકતાની જીત થઈ છે અને અમારા જે મેમ્બરો છે તે પ્રામાણિકતાને મહત્ત્વ આપ્યું છે, નહીં કે અફવાઓને અથવા તો ખોટા આક્ષેપોને. જિંદગીમાં ખોટા આક્ષેપો થતા કોઈ કોઈ ચલાવતું નથી અને મેમ્બરો અને સુરતની પ્રજા, ખમીરવંતી પ્રજા આ બધું જાણતી જ હોય છે. અમારા કામને બિરદાવ્યું છે અને અમે જે કામ કર્યું છે તે નજર સમક્ષ છે. તમારા માધ્યમથી પાછું કહેવા માંગીએ છીએ કે અમે જે કર્યું છે એ એ કહ્યું છે તે કર્યું કર્યું છે અને જે નથી કર્યું નથી કહ્યું તે પણ કર્યું. અને હવે જેટલા બી વાયદાઓ અમે કર્યા છે અથવા તો જે ડેવલપમેન્ટ મેમ્બરો માટે કરવાના છે એ કરીને જ રહીશું. આ મેમ્બરોએ જે અમને ઐતિહાસિક જીત અપાવી છે અને આટલું મોટા વિરોધ છતાં પણ અમારી જે જીત થઈ છે તે જ બતાવે છે કે મેમ્બરો માટે અમે કામ કરવા તત્પર રહીશું.
મિત્રો, હવે જેને આપણે મળી રહ્યા છીએ તે છે અહીંના પ્રેસિડેન્ટ શ્રી કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર. જી નમસ્કાર કનૈયાભાઈ સાહેબ, જે રીતે આગાહી કરી હતી G twenty four news channel ટીમે એ જ રીતે થયું છે.
મને તો પહેલેથી જ શ્રદ્ધા હતી કે આમાં એકાદ બેનો ફરક પડે, બાકી મારી પૂરી ટીમ જીતીને જ આવશે એમાં મને કોઈ પહેલેથી શંકા હતી જ નહીં. કારણ શું હતું કે હું ત્રેવીસ વર્ષથી આ સંસ્થાનો કારભાર સંભાળું છું અને મેં એવું એવું કોઈ દિવસ અમે મારી કે મારી જે અમારી એક્ઝિક્યુટિવ કમિટી મારા અંડરમાં હતી, અમે કોઈ દિવસ કોઈને અન્યાય થાય એવું કંઈ કામ કર્યું જ નહોતી. અને અમે જે કંઈ ડેવલપમેન્ટ કરતા હતા એ બધાની સંમતિથી કરતા હતા, બધાની પૂર્ણ સંમતિ અને બહુમતીથી જ કરતા હતા. અને સાથે સાથે અમે અમારા ચાર હજાર પાંચસો મેમ્બરોનો પણ ખ્યાલ રાખતા હતા કે ભાઈ જે વસ્તુને અમારે પ્રાધાન્ય આપવું જોઈએ તે જ વસ્તુ અમે પહેલાં ડેવલપ કરતા હતા. જેમ જેમ જરૂરિયાત પડતી ગઈ તે રીતે અમે આની પ્રગતિ કરી છે. આજે ત્રેવીસ વર્ષ પહેલાં તમે અમારું સ્ટેડિયમ જોતે તો તમને એમ લાગતે કે અહીંયા કોણ આવશે, પણ આજે તમે જોઈ શકો, પોતે જ જોઈ શકો છો કે ઇન્ટરનેશનલ કક્ષાની અહીંયા બધી મેચો માટે we are prepared.
ઇન્ટરનેશનલ કક્ષાનું.
અને ભવિષ્યમાં આવતા સમય હવે મારી જુવાન ટીમ આવી છે અને મને આશા છે કે એ લોકો આ સ્ટેડિયમ આગળ લઈ જશે, ખૂબ ખૂબ આગળ લઈ જશે. Thank you.
નમસ્કાર કિરીટભાઈ, ઇલેક્શનના એક દિવસ પહેલાં જે રીતે રજૂઆત કરવામાં આવી છે કે અહીંયા ઇન્ટરનેશનલ ટીમ રમશે, શું કહો છો?
અગાઉ અમારી રીતે જે તૈયારીઓ કરવાની એ બધી તૈયારી કરીને અગાઉ બી ઇન્ટરનેશનલ મેચ રમાઈ ગઈ છે. હવે પછી આઈપીએલ અને ઇન્ટરનેશનલ બંને મેચો રમાય એના માટેનું જે આવશ્યક મીડિયા પેવેલિયન છે એનું ખાતમુહૂર્ત થઈ ગયું છે અને અમે એ વહેલી તકે પૂરું કરી જેમ બને એમ જલ્દી વધુ મેચો અહીંયા મળે એ માટે કટિબદ્ધ છીએ.
જે રીતે મતદારો અને તમારા જે મેમ્બર છે તેને તમારી પર વિશ્વાસ રાખ્યો, હવે જે પ્રકારના એ લોકો કામની આકાંક્ષા કરી રહ્યા છે એનું શું થશે?
સૌ પ્રથમ તો હું Surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના સર્વે સભાસદોનો આભાર માનું છું કે જે લોકોએ કોરોના કાળમાં પણ અહીં આવી માતબર સંખ્યામાં મતદાન કર્યું અને દાતા પરિવારે જે દાન આપેલું એને યથાર્થ ફેરવીને એમને પ્રોત્સાહિત કરીને આખી પેનલને જે થમ્પિંગ વિજય અપાવ્યો છે એ બદલ હું સૌનો આભાર માનું છું. અને આ જે પ્રમાણે લોકોની જે ભ્રમણા હતી કે લોકોએ જે રીતે ભ્રમિત કરવાનો પ્રચાર કર્યો હતો એ દરેક વસ્તુને લોકોએ જાકારો આપ્યો છે અને આ જે સંસ્થા કામ કરી રહી છે એની ઉપર વિશ્વાસ મૂકીને જે રીતે બહુમત અપાયું છે, સો ટકા સવિશેષ અમારી જવાબદારી વધી ગઈ છે અને સભ્યોને વધુને વધુ સર્વાંગી વિકાસ થાય એ રીતેની દરેક જે ફેકલ્ટી છે એની અંદર અમે અમારું પોતાનું સો ટકા જે કંઈ કરવું પડે એ કરીને સભ્યોને અહીં વધુને વધુ આવવાનું મન થાય અને આ ક્લબ કે આ સ્ટેડિયમ હર્યુંભર્યું રહે એ રીતના તમામ પ્રયત્નો અમે કરીશું.
દર્શક મિત્રો, હમણાં જ ચર્ચા આપણી સાથે કરી રહ્યા હતા સ્ટેડિયમ પેનલના મહાનુભાવો, તેમને કહ્યું હતું અને કરી બતાવ્યું છે, જેને કારણે તેમને એક આશા હતી કે અમે જીતશે, એની આશા પૂર્ણ કરી છે. ઓગણીસ બેથી તેઓ ભવ્ય વિજય થવા પામ્યા છે. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.